રાજકોટ મહાનગરપાલિકાના તત્કાલીન સિટી ઇજનેર અલ્પના મિત્રાના ઘેર વિજિલન્સે દરોડા પાડ્યા. રાજીનામું આપ્યા બાદ પણ અલ્પના મિત્રા પોતાના ઘેરથી ઓફિસ ચલાવતા હતા. સિટી ઇજનેર અલ્પના મિત્રા સામે તપાસ અંગે આરએમસી કમિશનર દેવાંગ દેસાઈનું નિવેદન સામે આવ્યું છે. પ્રાથમિક તપાસમાં વોટર પ્રોજેક્ટ અને ડ્રેનેજને લગતી ફાઇલો મળી છે. મહાનગરપાલિકાની ઇજનેરી શાખાને લગતી ફાઇલો મળી આવી છે તેવું દેવાંગ દેસાઈનું નિવેદન સામે આવ્યું છે. કાર્યકાળ દરમિયાન સહી થઈ હતી કે કેમ તે પણ તપાસનો વિષય છે. રાજીનામું સ્વીકાર્યા બાદ અધિકારીની સહી ન થઈ શકે.
મહાનગરપાલિકાના કાર્યને લગતી કોઈ ફાઇલો એમના ઘરે મળી આવે છે કે કેમ એની તપાસ હાથ ધરેલી હતી. ત્યારે ટીમ અમારી ગઈ ત્યારે અમને જાણવા મળ્યું કે હા, આવી મહાનગરપાલિકાના કામોને લગતી, એન્જિનિયરિંગ શાખાને લગતી ફાઇલો ત્યાં પડેલી હતી. એટલે અમારી ટીમે ગઈકાલે લગભગ મોડી રાત સુધી એની તપાસ કરેલી હતી અને જે વહીવટી પ્રક્રિયાઓ હાથ ધરવાની હોય એ વહીવટી પ્રક્રિયા હાથ ધરેલી છે. એ કાલે જે સ્થળ ઉપર જે ઘટના બની એનાથી લગભગ 40એક જેટલી ફાઇલો એમના ઘરે હતી એવું જાણવા મળેલું છે અને ફાઇલોની સાથે સાથે એ કામને લગતા બિલના રજિસ્ટર અને અમુક સંખ્યામાં મેઝરમેન્ટ બુક એટલે એમબી પણ ત્યાંથી મળી આવેલી છે. એટલે સમગ્ર કામગીરીનું પંચનામું કરી અને વહીવટી પ્રક્રિયા અમે કરેલી છે. હવે આગળ આપે જે પૂછ્યું એ રીતે તપાસ થશે, પણ જે રીતે પ્રાઇમરી વિગતો સામે આવી છે એ મુજબ એમના કાર્યકાળ દરમિયાન ક્યાં કોઈ જે બિલ પ્રોસેસની અંદર કોઈ જગ્યાએ સહી રહી ગયેલી છે કે કેમ એવી બાબતો સામે આવેલી છે, પણ આની તપાસ થશે.